હા, જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી ને.
કે આ યુટ્યુબ માં આવ્યા પછી તમને કેવું લાગે છે? તો એની ઇન્કમ કેટલી આવે છે?
કેમ છો મિત્રો, મજામાં? આજ તો આપણે જવાનું છે બિગ યુટ્યુબરને મળવા, જ્યાં ટૂંક સમયમાં મોટું નામ કાઢી ગયેલા છે. એને તમે ઓળખતા દેશો. તો આપણે આશીષ આવે એની વાટે ઊભા છે. આ આશીષ આવી ગયો.
સીતારામભાઈ.
कौन है ये लोग, कहां से आते हैं?
જાવું ને આપણે આજ યુટ્યુબર ને મળવા.
જવાનું હોય ને મળવા, મોટા યુટ્યુબર ને મળવાનું મને બહુ સરસ હો ભાઈ.
તો હાલો આજ આવી.
A few moments later.
આપણે જે બિગ યુટ્યુબર ને મળવાનું હતું એના ઘરે આવી ગયા છે. જોઈ લો તમે બિગ યુટ્યુબર.
અને આ કોપા આ કોપા.
કેમ છે ભાઉબેન?
સારું છે હો.
બધાને સીતારામ કહી ગયો.
હા, જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી ને.
જય દ્વારકાધીશ.
અને આ લોકો મળવા આવ્યા છે, ઈ એમ કે છે ફેમસ છે, પણ મને લાગે ઈ વધારે ફેમસ છે.
દ્વારકા ગીત તો ખોવાઈ ગઈ.
પ્યારી પ્યારી ક્યુટ જીનલ.
હા, જી.
અહીંયા છે. કેમ છે જીનો?
વાહ.
વાહ ભાઈ વાહ. આ છે અમારા સંસ્કાર જે ભાઉબેન જીનુબેન ને આપ્યા છે.
હા, આમાં જીનુ નું પાછું નક્કી ન હોય, મોજમાં હોય તો બોલે. અત્યારે અહીં મજા આવે છે ને એટલે બોલી છે, નકર તો એનો
લાગી બે નકર આ કે ઘાઘરો તો નાખે.
એ
કોને ઉઠીને ખા ઘડીએ.
ખાલી ખાલી કેવી હો, પાછા આવે તો અમે ખવડાવી છે, નકર પાછા તમે કહો કે આ નથી ખવડાવતા એમ, એટલે એવું નહીં રાખતા અમે. હા, અમારે એવી મોજ હાલતી હોય, મજા આવે કા.
હાલો હાવ.
હવ.
જો મિત્રો, મેં તમને કીધું હતું ને બિગ યુટ્યુબર ને મળવા જવી છે, જોઈ રહ્યા.
જય દ્વારકાધીશ, મજામાં?
તો આજે આપણે અને આપણે પ્રશ્ન પૂછશું.
જોઈએ છે ભાઉબેન ના કેટલા પ્રશ્નના જવાબ આવડે છે અને કેટલાક નથી આવડતા, જોઈએ છે. તો ભાઉબેન, પેલો પ્રશ્ન અમારો ઈ છે કે આ યુટ્યુબ માં આવ્યા પછી તમને કેવું લાગે છે?
હા, બોલો. યુટ્યુબ માં આવ્યા પછી છે ને આ લોકો મને પેલા તો ઈ જ નથી ખબર પડતી કે મારું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લેવા આવ્યો હોય ને એવું લાગે છે. પણ કાંઈ નઈ, હાલો સવાલ પૂછ્યા છે. જો કે આજ સુધી કોઈ મારે ઇન્ટરવ્યુ લીધું નથી, પણ આ બે ત્રણ સવાલ જ છે ખાલી, એટલે આ બે ના નથી પાડતી, બે ભાઈઓ જ છે મારા, યુટ્યુબ માં કામ કરે છે એટલે આપી દઉં. પેલા તો છે ને યુટ્યુબ માં આવ્યા પછી છે ને એક ફેમિલી વધી જાય. કમાણી તો ભલે લેટ થાય પણ આમ ઓળખાણ બહુ વધે અને બહુ સારું રહે. મને તો જો કે ઓછા ટાઈમમાં સપોર્ટ મળી ગયો એટલે મારી ફેમિલી તો લાખ ઉપરની થઈ ગઈ છે, એટલે બહુ સારું લાગે બહુ જ તે. કેમ કે પ્લસ તો બધા મળતા હોય ને સબસ્ક્રાઈબર, એટલે એમ તો તમને લોકોને હજી અનુભવ થાય.
આજે થતો આવે છે.
એટલે છે ને આગળ થોડીક મહેનત કરો એટલે અનુભવ આપોઆપ થઈ જાય. હું કેવું, જે યુટ્યુબ માં આગળ આવ્યો ને એને ખબર હોય આમાં.
હા.
જો તમે પણ યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય તો કમેન્ટ કરી દેજો તમને કેવો અનુભવ થયો છે.
હા.
આપણે બીજો સવાલ એ છે ભાવુબેન કે આ યુટ્યુબમાં તમે વિડીયો બનાવો છો એની ઇન્કમ કેટલી આવે છે?
ઇન્કમ તો છે ને જો કે આપડા હું મારો પોતાનો ખર્ચો ઉઠાવી શકું ને એટલું હું કરી નાખું છું એમાંથી. પછી આગળ તો વધારે ન કહી શકું, એ વ્યૂ ઉપર હોય ડિપેન્ડ બધું. એટલે મતલબ કે છે ને સારું રે.
હા, એટલે જો ઝાઝા પૈસા આવતા હોય ને તો થોડા કમર બાજુ મોકલા દેજો, કોથળો ભરીને, અમારે બહુ જરૂર છે.
બેન, તમે જે વિડીયો દરરોજ બનાવો છો, વ્લોગ વિડીયો, શોર્ટ વિડીયો, એમાં તમારા પૂરા દિવસમાં કેટલો સમય લાગે, કેટલો તમારો સમય વ્યસ્ત થાય, તમારું કામ ઘરનું કેટલું બાકી રહે, એવું કઈ થાય છે?
કામ તો છે ને હું બાર વગાડું છું સવારનું કામ પૂરું કરવામાં. અને
ऐसा लगा मेरा मजाक।
વિડીયો તો શું કે રેગ્યુલર થોડાક શોર્ટ શોર્ટ ઉતારવાના હોય એટલે વાંધો ન આવે. અને એને એડિટિંગ કરતા મારે છે ને બહુ તો બહુ બે મિનિટ થાય છે. જો કે હું શીખી ગઈ છું ને એટલે પેલા મારે પંદર મિનિટ એવું થઈ જતું, કેમ કે વોઇસ ઓવર કરવામાં વધારે ઓલું થાય. અને આ જે લોંગ વિડીયોનું એડિટિંગ છે ને એ તો હું આરામથી હાલતા ચાલતા ગમે ત્યાં કરી શકું, પણ શોર્ટ વિડીયો છે ને એમાં મારે બે મિનિટ થઈ જાય છે. હવે પેલા વાર લાગતી પણ હવે વાંધો નથી આવતો, અને કામ તો હું હાલતા ઉડાડી નાખું.
જો મિત્રો જોયું ને, આ છે ભાવુબેન નું રોજનું જે કામ કરતા હોય. અને ચોથો સવાલ છે ભાવુબેન, આ બધા વિડીયો તમે બનાવો છો એ કઈ એપમાં તમે બનાવો છો અને કેવી રીતે બનાવો છો?
હમ તો છે ને આ તો બધા ઝાઝા ભાગે તો મેં એવું સાંભળ્યું કે વીએન માં બનાવતા હોય, પણ હું છે ને સાચું કહું ને તો હું ઇનશોર્ટમાં બનાવું છું. લોંગ અને શોર્ટ બંને ઇનશોર્ટમાં જ બનાવું છું. અને એમાં થોડું એડિટિંગ નું આપણે લોંગ વિડીયો નું તો તમે લોકો બનાવો બસ ઈ સેમ ઈ જ હોય, અને શોર્ટમાં તો શું હોય વોઇસ આપવાનું હોય પાછળથી.
હમ. તો આપણે આટલા સવાલ હતા, વધારે કઈ આપણે પૂછવું છે નહીં.
આ કમીનાઓ છે ને બે મારા ભાઈઓ છે, સવાલ લઈને આવ્યા હતા. જો સવાલ
આગળ થોડાક વિચારવા તો પડે ને, આ વિડીયોમાં આવીને વિચારવા ગયો તો પછી નો ભેગું થાય ને.
હમ હું એમ કઈ જવાબ તો ન આપું, પણ આ બે ભાઈઓ હતા ને આવી ગયા ને મેં કીધું હાલો જવાબ દઈ દો. આમ થાય તે તમને ખબર જ છે ઘરે કોઈ પણ આવે કાંઈ પણ પૂછે હું એને સાચું જ કહું છું બધું.
હા
હા
અને હા, ભાવુબેન ના લીધે અમારી પણ થોડી ઘણી ઓળખાણ થઈ ગઈ છે.
હા,
થઈ ગઈ, સપોર્ટ તો રે જ તને.
એટલે તેને ટૂંક સમયમાં બિગ યુટ્યુબર બની ગયા.
<laughs> પણ જો પરોવડીમાં છે ને મેં હું નથી કેતી, પણ મેં બીજાના મોઢે એવું સાંભળ્યું છે કે પરોવડીની પેલી યુટ્યુબર હું છું.
હા,
તો પછી હું એમ જ કઉ છું કે મારી પછી બીજા કોઈ હોય ને તો એ આ બે જ દેખાય મને.
अभी मजा आएगा ना भिड़ो।
આભાર આભાર.
જ્યાં જોઈ ને જ્યાં જઈ તમે ભાવુબેન ના ભાઈ છો, તમે ભાવુબેન ને ઓળખો છો, અમે ભાવુબેન ના વિડીયો જોઈ છે, ગમે ત્યાં
હા
હમ મારી મારી પછી આ લોકોએ ચેનલ ખોલી અને બીજા યુટ્યુબર બીજા નામે તો આ જ છે.
જઈ.
હવે જોયું છે ત્રીજું કોણ થાય છે, લાગે છે ઈ મારો ભાઈ જ થાય દેવ. હું કેવું,
હા, દેવ મકવાણા.
હા, દેવ મકવાણા,
કાંઈ નહીં, રેજો કન્ટિન્યુ વિડીયોમાં. આ લોકો જો સવાલ પૂછે થાય ને મેં સાચા જવાબ આપ્યા છે બધા. અને જે લોકો વિડીયો બનાવતા ને એ મહેનત કરતા રહેજો, આજ નહીં તો કાલ સફળતા મળી જાય.
તમને સફળતા મળશે. ધીરજનું ફળ મીઠું હોય,
મીઠું હોય છે.
હા, હું લેશો તડકાનું સા તો પી લીધી છે.
બસ હવે ઘેરે જવાનું લેશું
કારણ કે આજે મેચ રમવા જવાની છે.
ક્રિકેટ.
હા, મેં ચાલે છે હમણાં થા.
અને હા, તમે ફ્રી હોય તો અમારા ઘર પણ આવજો મહેમાન ગતિ
હા,
અમારે ઘેરે તો હતા અત્યારે રાતે.
કરવા.
આ લોકો આ રવિન ઘરે જ હું હતી. કાલ પ્રોગ્રામ પૂરો થયો કે નહીં તો મારે રવિને આ મારા કાકાનો છોકરો જ થાય એટલે મારે ન્યા જ હતું હોવાનું.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
અને ભાવુબેન ના વિડીયો જોતા હોય તો ભાવ વાઘેલા ટેગ કરીને કોમેન્ટમાં મોકલી દેજો.
હા, હારું હાલો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
આવજો, જય માતા.